નમસ્કાર દર્શક મિત્રો, સિનોર સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. વડોદરાના શિનોર તાલુકા પોલીસ સ્ટેશનમાં પીઆઈનું પહેલી વાર પોસ્ટિંગ થતા શિનોર એપીએમસી ચેરમેન સચિન પટેલ, શિનોર ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ, શિનોર તાલુકા પૂર્વ ભાજપ પ્રમુખ સીએમ પટેલ સહિત શિનોરના વડીલ અગ્રણીઓએ નવનિયુક્ત પીઆઈ બીએન ગોહિલનું ફૂલગુચ્છ આપી સન્માન કરાયું. શિનોર તાલુકા પોલીસ સ્ટેશન બન્યા બાદ પીએસઆઈ સુધી હતી પોલીસ સ્ટેશનની કમાન. વર્ષો બાદ જ્યારે શિનોર પોલીસ સ્ટેશનમાં પીઆઈ લેવલે શિનોર પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગ થતાં શિનોરમાં બે પીએસઆઈ સહિત એક પીઆઈ ફરજ પર તેમજ શિનોર પોલીસ સ્ટેશનના માલસર બીટ, સેગવા બીટ, સાધલી બીટમાં ફરજ બજાવે છે. બીટ જમાદાર સાથેનો પોલીસ સ્ટાફ. ટૂંકમાં ભારત દેશ આઝાદ થયા બાદ પહેલીવાર શિનોર પોલીસ સ્ટેશનમાં પીઆઈનું પોસ્ટિંગ થયું. રિપોર્ટર જેસલ વસાવા, Shinor Samachar News, શિનોર.